મિત્રો પ્રણામ, વંદે માતરમ. એક કોમન પ્રશ્ન એવો ઉભરીને આવ્યો છે કે એક મિત્રને ધાતુક્ષયની બીમારી છે, એટલે કે સ્વપ્નદોષ થઈ જાય છે અને વારંવાર થાય છે. પછી એક મિત્રને એકાંતમાં થતી કેટલીક આદતો છે. પછી કેટલાકને પેશાબમાં ધાતુ જાય છે. એવા સાત આઠ પ્રશ્નો આવ્યા છે અને ત્રણેક બહેનોના પણ પ્રશ્ન એમાં એવા છે કે એમને વ્હાઇટ ડિસ્ચાર્જ થાય છે, પ્રોટીન લોસ થાય છે, એટલે એ લોકો ઉર્જાહીન થઈ ગયા છે એવી અનુભૂતિ કરે છે. ચહેરાની ચમક ઓછી થઈ ગઈ છે, ચહેરો નિસ્તેજ થઈ ગયો છે, ચામડી ડ્રાય થઈ ગઈ છે, એવી બધી એમને ફરિયાદો લખી છે. તો મિત્રો, હું તમને એકદમ સિમ્પલ પ્રયોગ સૂચવું છું આમાં, કે જેમાં ફાયદા જ ફાયદા છે. ધાતુક્ષયવાળી જે ફરિયાદો છે એમાં તો ફાયદા થશે જ, બાળકોને પણ ફાયદા થશે, મહિલાઓને અને અબાલ વૃદ્ધોને પણ ફાયદા થશે, તમામ ઉંમરના લોકોને આનાથી ફાયદા થશે અને થશે. પ્રયોગ ઘેરે જ કરવાનો છે, તદ્દન આસાન પ્રયોગ છે. આનાથી વાળ પણ કાળા થઈ શકે છે. આ પ્રયોગથી આયર્ન બેલેન્સ થઈ શકે છે, તમારું હિમોગ્લોબિન વધી શકે છે, વિટામિન સી ભરપૂર પ્રમાણમાં બેલેન્સ થઈ શકે છે. અને વિટામિન સીની ઉણપ હોય તો સ્કિનમાં કરચલીઓ પણ પડે છે, ચહેરા પર પણ કરચલીઓ પડે છે, સ્કિન ડ્રાય થઈ જાય છે અને કેલ્શિયમનું અવચૂષણ પણ ઘણા કિસ્સામાં અટકતું હોય છે, વિટામિન ડીનું પણ અવચૂષણ અટકતું હોય છે. એના લીધે જે પ્રોબ્લેમો લાંબા ખેંચાય છે અને વધે છે એ બધા વધતા પ્રોબ્લેમો બંધ થઈ જશે અને કેટલા ફટાફટ રિઝલ્ટ, બીજા ત્રીજા દિવસથી રિઝલ્ટ સ્ટાર્ટ થઈ જશે. મિત્રો, સિમ્પલ પ્રયોગ છે. ત્રણ ચમચી જેટલા આમળાનો શુદ્ધ રસ લેવાનો છે વાટકીમાં, એમાં બે ચમચી ભરીને મધ નાખવાનો છે અને બરાબર તમે એનું ચાટણ બનાવી દો, હલાવી દો અને ધીરે ધીરે ચાટી જાઓ અથવા પી જાઓ, પણ મોઢામાં રહેવું જોઈએ. મોઢામાં તમે લાળ સાથે એને મિક્સ થવા દો. આ પ્રયોગ સવારે નરણા કોઠે કરો તો બહુ સારું અને સંધ્યા સમયના ભોજનના ત્રીસ મિનિટ પહેલાં કરો તો બહુ સારું. બાળકોને પણ આ આપી શકાય, પ્રમાણ થોડું ઓછું રાખવાનું. અને જે લોકોને અશક્તિ પણ રહેતી હોય એ લોકો આમળાના સેવન પછી અડધી ચમચી જેટલું શતાવરીનું ચૂર્ણ અડધી ચમચી જેટલા મધ સાથે જો ચાટણ બનાવીને ખાઈ લેશો તરત સવાર સાંજ બે ટાઈમ, તો એના અદ્ભુત ફાયદા રહેશે. સમજો તમને શતાવરીના ચૂર્ણની કોઈ પણ કારણે જેને કહેવાય કે એલર્જી કે કંઈક પૂર્વગ્રંથિત હો, તો તમે અશ્વગંધાનું ચૂર્ણ બપોરે જમ્યા પછી અને રાત્રે જમ્યા પછી મધ્યમ કદની એક ચમચી ભરીને ચૂર્ણ અને મધ મિક્સ કરીને લઈ લેવાનું, તો એનાથી નિંદ્રા બહુ સારી થશે, સપના બંધ થઈ જશે, માનસિક શાંતિ લાગશે, વિચારો ઓછા આવશે, પછી ચામડી શુષ્ક થવાનું બંધ થઈ જશે, ચહેરો સતેજ થઈ જશે, ચહેરા પર રોનક આવશે, વાળ ખરવાના ધીરે ધીરે બંધ થઈ જશે, ઓછા થઈ જશે. વાળ ખરવાના કોઈ દિવસ બંધ ના થાય, ઓછા થઈ જાય. પછી વાળ કાળા થશે અને વાળમાં જે ચમક આવવી જોઈએ એ તમે આ પ્રયોગના દસ પંદર દિવસ પછી જ અનુભવી શકશો કે કેટલી ચમક આવે છે. જો વાળ કાળા બી હોય તો એ જ બે ત્રણ ચમચી આમળાનો રસ ધીરે ધીરે થોડો માથે બી લગાવજો નાવાના અડધો કલાક પહેલાં, તો વાળમાં ચમક પણ આવશે ને વાળ કાળા બી થશે. અને મિત્રો, જમતી ઘડીએ અચૂક યાદ રાખજો કે એક ચમચી ઈસબગુલ બે સમય જમવાના દસ મિનિટ પહેલાં તમે અડધો ગ્લાસ પાણી સાથે પેટમાં પધારવી દેવાનું છે. એ પધરાવેલા ઈસબગુલ તમારા ભોજનને ડિસ્ટર્બ નહીં કરે, પીધેલું પાણી પણ એ ઈસબગુલ જ પી જશે. એટલે તમને ફાયદા એટલા બધા થશે. એક તો ઉર્જાને લગતા ફાયદા થશે, હિમોગ્લોબિનને લગતા ફાયદા થશે, આયર્નને લગતા ફાયદા થશે. વિટામિન સીની કેટલાય લોકો ગોળીઓ ખાય છે, વિટામિન સીની તો કોઈ ટેબ્લેટોને ગોળીઓ ખાવાની હોય. તો મિત્રો, આ સિમ્પલ પ્રયોગ છે, અજમાવી જોજો, મસ્ત ભરપૂર ફાયદા થવા જ જોઈએ, કારણ કે આમળાની ઋતુ પણ પાછી બે વાર આવે છે વર્ષમાં, તો એનો ભરપૂર ઉપયોગ કરો અને કરો જ, ખરેખરના ફાયદામાં રહેશો. ઘણા લોકો આમળાનું પાવડર વાપરે છે, લાચારી હોય તો પછી ઓર્ગેનિક પાવડર વાપરો તો ઠીક છે, પરંતુ જે પરિણામ તાજો રસ આપી શકે છે એમાં થોડો ડિફરન્સ પડી જશે. અસ્તુ, વંદે માતરમ. આ સંવાદનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું. આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. નમસ્તે.